હવે આપણે જેને સાંભળવા માટે ક્યારના દલપાપડ થયા હતા એ મૂર્તિ અમે લઈ આવ્યા છીએ વિશનભાઈ કાથડને. પણ એ પેલા અહીંયા મહિલાઓ અને બાળકો બેઠા છે અને અમારે સ્વરાબેન આવ્યા છે, તો સ્વરાબેનને તમારે બધે સાંભળવા જોઈએ. અને માવું તમે વધારે સાંભળજો એટલે તમને ખબર પડે કે દીકરીઓ કેવી કરવી જોઈએ, વ્રત રે એવી કરવી જોઈએ કે અમારે સ્વરા બોલે એવી. તો બેન આવો ને.
અહીં પધારેલ મહેમાનો, મારા ભાઈઓ, બહેનો અને મારી માતાઓ, અહીંયા સંવિધાન સન્માન મહોત્સવમાં મને આમંત્રિત કરવા માટે હું રાજરત્ન ફાઉન્ડેશન ચિત્તલનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ચિત્તલની વહાલી જનતાને સ્વરા વણવીના ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. સૌ પ્રથમ આપણા સમાજને એક પંક્તિ અર્પણ કરીશ. पंखों को खोलकर जमाना सिर्फ उड़ान देखता है, पंखों को खोलकर जमाना सिर्फ उड़ान देखता है, चल उठ उठा कदम यूं जमीन पर बैठकर आसमान क्या देखता है, चल उठ उठा कदम यूं जमीन પર बैठकर આસમાન ક્યાં देखता है. સંવિધાન વિષય ઉપર બોલવું એટલે કે એક બે કલાક નહીં પણ એક બે દિવસો ઓછા પડે એમ છે. હું તો સમજણી થઈ ત્યારથી, ઓહ સોરી, આ ઉંમરે હું સમજણી થઈ એવું ના કહી શકું, કારણ કે હજુ મારે આ બધા મહાનુભાવોમાંથી ઘણું બધું શીખવું અને સમજવું છે અને લોકો સામે બેફામ, રોકટોક, બિંદાસ અભિવ્યક્ત પણ કરવું છે. હું સ્ટેજ ઉપર બોલતી થઈ ત્યારથી બાબા સાહેબે આપેલ બંધારણના એક પાસાનો મેં ભરપૂર ઉપયોગ કર્યો છે, એ છે અભિવ્યક્તિની સ્વતંત્રતા. મિત્રો, હું વચન આપું છું કે આ જીવન આ સ્વતંત્રતાનો ભરપૂર ઉપયોગ કરવાની છું અને જેટલું પણ લોકો સમક્ષ વહેંચાય એટલું વહેંચતી રહેવાની છું. કોઈના રોકવાથી રોકાવાની નથી. આપણે ભારતના નાગરિક છીએ. આપણને ભારતના બંધારણે અભિવ્યક્તિની સ્વતંત્રતા આપી છે. એક ભારતના સાચા નાગરિક તરીકે આપણને આપણા વિચારોને અભિવ્યક્ત એટલે કે તમારી સામે રજૂ કરી શકવાની સ્વતંત્રતાનો ઉપયોગ કરી શકું છું. હું બોલીને કરી શકું છું, કોઈ લખીને કરી શકે છે, કોઈ નાટક ભજવીને કે ફિલ્મ દ્વારા પણ પોતાના વિચારો લોકો સમક્ષ અભિવ્યક્ત કરી શકે છે. સંવિધાનની તાકાતની એક વાત કહું તો આ બંધારણે અભિવ્યક્તિની સ્વતંત્રતા જો ના આપી હોત ને તો આજે તમારા બધામાંથી મને કોઈ જ ના ઓળખતું હોત, તો આજે તમારા બધામાંથી મને કોઈ જ ના ઓળખતું હોત.
મેં તો જય ભીમ અને જય ફૂલેના નારા સાથે સમાજ વ્યવસ્થા ઉપર ચડેશોક એટલા બધા શબ્દોના ઘા માર્યા છે કે હું તો ખુલ્લેઆમ સ્વીકારું છું કે હું તો ખુલ્લેઆમ સ્વીકારું છું કે હું જે કંઈ છું, જે કંઈ બોલું છું, સ્ટેજ ઉપરથી આટલી ઉંમરે જય ભીમના નામની ગર્જનાઓ કરું છું, એ બધું મારા બાબાના સંવિધાનની દેન છે. સંવિધાન જ મારી પ્રચંડ શક્તિ છે અને ડોક્ટર ભીમરાવ આંબેડકર નામ જ મારી હિંમત છે અને ડોક્ટર ભીમરાવ આંબેડકર નામ જ મારી હિંમત છે. છેલ્લે બાબા સાહેબ માટે કહીશ, છેલ્લે બાબા સાહેબ માટે કહીશ, એક સૂરજ થા તારો કે ઘરાનો સે ઉઠા, એક સૂરજ થા તારો કે ઘરાનો સે ઉઠા, દુનિયા આજ ભી હેરાન હૈ, દુનિયા આજ ભી હેરાન હૈ, ઘને અંધારો સે યે કેસા ઉજાલા ઉઠા, ઘને અંધારો સે યે કેસા ઉજાલા ઉઠા.